નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. ભિલોડાથી ખંભાત જતી બસને અકસ્માત નડ્યો છે. રેલિયા ચપટિયા પાસે બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. બાઇક ચાલકને બચાવવા જતા બસ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. બસમાં અંદાજે 50થી વધુ પેસેન્જર સવાર હતા. પેસેન્જરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. કપડવંજ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અમારા રિપોર્ટર રસિક પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
કઈ રીતે એક્સિડન્ટ સર્જાયો? કોનું કોનું? ટ્રિપલ એક્સિડન્ટ છે. બાઇક વાળાને બચાવવા જતા બસ વાળાએ ટ્રક હંગાત ઠોકાઈ, બરોબર. એમાં લગભગ 60, 50, 55થી 60 માણસ હશે બસમાં. એમાં અડધા બહાર બાજુ ખસેડાયા અને અડધા અહીં લાયા, 15 એક પેસી અહીં લાયા છે. અને લગભગ એક્સિડન્ટ થયો રેલિયાની આજુબાજુ, હા, પેટ્રોલ પંપની બાજુમાં જ.